હેલો.
હાજી,
જી સાહેબ, good morning.
Very good morning.
હા સાહેબ, ખૂબ જ સરસ અનુભવ રહ્યો હો. રાત્રે એટલી ગાઢ ઊંઘ આવી કે વચ્ચે વચ્ચે 2-3 વાર તૂટી જતી હતી.
હા હા,
સતત ઊંઘી ગયો તો સીધો 5 વાગે ઉઠ્યો.
ચલો, વેરી ગુડ, બહુ સરસ.
લગભગ કેટલા વર્ષો પછી આવું બન્યું આજે.
ઓહો, સુપર.
થોડું આમ ઊંઘ જેવું લાગે છે,
હા હા,
આમ ઘેન જેવું, પણ આમ ખૂબ જ સારો અનુભવ એમ.
Good, excellent. અમને સૌથી વધારે આનંદ થાય.
અત્યાર સુધી, આજ સુધી આવો અનુભવ ક્યારેય કોઈ દવાએ નથી કરાયો હજુ સુધી.
બોલો, જેના માટે આપણે તલપાપડ થતા હતા એ વસ્તુ તમને મળી.
સાચી વાત, સાચી વાત.
મતલબમાં અમને સૌથી વધારે ખુશી એ બાબતની છે કે તમારું સ્વાસ્થ્ય સુધરે છે.
Right right right. અને અત્યારે જે આ વાતાવરણ ને આ બધું જે જોવાની આખી દ્રષ્ટિ બદલાઈ ગઈ, નેગેટિવિટી બિલકુલ દૂર થઈ ગઈ છે.
પરફેક્ટ પરફેક્ટ. હાજી,
થોડું થોડું ગભરામણ, બેચેની રહે, પણ એ પહેલાં જેવું નહીં એકદમ એમ.
એ મેં તમને કીધું ને, એ હજી આપણે થોડોક સમય આપવો પડશે, સમયને પણ સમય આપવો પડશે.
જો એક જ સિટિંગમાં આવું થતું હોય તો તમે જેમ 6 સિટિંગ કહો છો તો મારા ખ્યાલથી દવા બિલકુલ બંધ થઈ ગઈ.
એથી હા, તો પછી યાર. <laughs>
કેમ કે કાલે લગભગ દવાની જરૂર નથી લાગતી, તેમ છતાંય મેં અડધો ડોઝ કરી દીધો હતો, પણ હજુ સવારે કોઈ એવું લાગતું નથી.
Excellent, very good, very good. બોલો, બરોબર.
એટલે હું સવારમાં પહેલાં સાહેબને યાદ કરું, મેં કીધું ખૂબ જ જોરદાર અનુભવ રહ્યો, ખૂબ જ.
નહીં, thank you. હું તો તમને thank you so much કહી કે તમે અમારી થેરાપી પર અને અમારા પર વિશ્વાસ મૂક્યો કે નહીં સર, તમે સારું કરી શકશો, અને એ પણ દવા વગર.
દવા રાઈટ.
જ્યાં માનસિક બીમારીમાં લોકો 20 20 25 30 30 32 વર્ષના મારી પાસે પેશન્ટ છે, એ લોકોના કોલ્સ મારી પાસે રેકોર્ડિંગ કરેલા છે, એ લોકોને સારવાર નથી મળી રહી. એ લોકો માટે બહુ સ્પષ્ટ જવાબ છે કે હવે તમે શરૂઆત કરી દો, તમને પણ આવું સેમ રિઝલ્ટ મળશે. થોડુંક આમ તેમ મળશે પણ શરૂઆત તો થશે.
તમે બિલકુલ મારો નંબર આપી શકો છો કોઈ પણ, અને હું મારા બધા જ અનુભવ એ લોકોને શેર કરીશ.
પાક્કું. અને એવું હશે ને તો પાછો આપણે બીજી વખત તમારો એક પરફેક્ટ પાછો બીજો વિડીયો ઉતારશું અને એને આપણે લોન્ચ કરશું પાછો એવી રીતે રેકોર્ડિંગ કરીને યુટ્યુબ ઉપર જ મૂકી દઈશ.
Sure sure sure
બરોબર છે?
sure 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 sure.
હવે આવતા બુધવારે તો નથી પાછું મળવાનું, કારણ કે બુધવારે મેં તમને જણાવ્યું હતું કે પેલું છે વાસી ઉત્તરાયણ છે.
16 તારીખે આપણે.
ગુરુવારે કદાચ આપણે મળવાનું થશે.
હમ હમ પાકું પાકું સાહેબ, પાકું.
હે ને?